Hello everyone, A Moral Stories Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજની વાર્તા એક હોશિયાર શિયાળ અને સમજદાર સારસ વિશે છે. તો ચાલો વાર્તા શરૂ કરીએ. એક સમયે એક સુંદર જંગલમાં એક હોશિયાર શિયાળ અને દયાળુ સારસ પડોશી તરીકે રહેતા હતા. એક દિવસ શિયાળે સારસને રાત્રિભોજન માટે આમંત્રણ આપ્યું અને છીછરા પ્લેટમાં સૂપ પીરસીને તેને હેતર્યો. સારસ સૂપ પીય શક્યો નહીં. શિયાળને પાઠ શીખવવા માટે સારસે શિયાળને રાત્રિભોજન માટે બોલાવ્યો અને ઊંચા બરણીમાં ભોજન પીરસ્યું. શિયાળ ભોજન સુધી પહોંચી શક્યો નહીં. પોતાની ભૂલ સમજીને શિયાળે સારસ પાસે માફી માંગી. સારસે તેને માફ કરી દીધો અને તેઓ સારા મિત્રો બની ગયા. આ વાર્તામાંથી આપણને એ શીખ મળે છે કે તમે જે રીતે અન્ય લોકો સાથે વર્તો છે, તે જ રીતે લોકો પણ તમારી સાથે વર્તશે. જો તમને મોટા પાઠ સાથે ટૂંકી વાર્તાઓ ગમે છે, તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.